Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું પીઝા પરોઠા. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીશું. કોબીજ લીધેલું છે, એક કેપ્સિકમ મરચું લીધેલું છે. હવે આપણે કોબીજને ઝીણું ઝીણું કટ કરી લઈશું. હવે આને આપણે ઝીણું ઝીણું કટ કરી લઈશું. હવે આપણે કેપ્સિકમ પણ એ રીતના જ આપણે કટિંગ કરી લઈશું. એ રીતના આપણે કેપ્સિકમને પણ કટ કરી લીધું છે. હવે આપણું કોબીજ અને કેપ્સિકમ સરસ સમારી લીધેલું છે. હવે આપણે એમાં તેલ નાખીશું એક પાવરું અને થોડું એવું જીરું નાખીશું. આપણે લસણ ડુંગળીનો યુઝ નથી કરવાનો, એટલા માટે આપણે થોડું એવું જીરું નાખેલું છે. હવે આપણે આને વઘાર કરી લઈશું કોબીજ અને કેપ્સિકમનો, અને થોડા એવા બે મરચાં તીખા લીધેલા છે, એને પણ આપણે એડ કરી દઈશું. હવે આપણે એને મિક્સ કરી લઈશું. આપણે થોડા એવા બહુ આપણે નથી ચડવા દેવાનું, એકદમ થોડું એવું આરું મોરું થાય એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. આપણે એકદમ શાકની જેમ નથી ચડવા દેવાનું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. બે મિનિટ સુધી ચડવા દઈશું. સરસ ચડી ગઈ છે. ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. હવે આપણે પરોઠાનો લોટ બાંધી લઈશું. ઘઉંનો લોટ લીધેલો છે અને હવે આપણે એમાં એક પાવરું મોણ દીધેલું છે, સ્વાદ અનુસાર મીઠું. હવે આપણે લોટને બાંધી લઈશું. જેવો આપણે રોટલીનો પરોઠાનો બાંધીએ છીએ એ રીતના જ આપણે એવો જ લોટ બાંધવાનો છે. થોડું થોડું પાણી નાખતા જઈશું, લોટ બાંધતા રહીશું. લોટ આપણો સરસ બંધાઈ ગયો છે.
લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે થોડું એવું આપણે તેલ લઈને લોટને કૂણવી લેશું. લોટને કૂણવી લેશું. હવે લોટ બંધાઈ ગયો, સાઈડ ઉપર રાખી દઈશું અને આપણે એક મિક્સ કરી લઈશું. આપણે પીઝા ટોપિંગ લીધેલું છે, બે ચમચી લઈશું. માયો લીધેલું છે, માયોનીઝને બે ચમચી આપણે એ નાખીશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. સરસ મિક્સ થઈ ગયું છે, એને સાઈડ પર મૂકી દઈશું. ગેસ ચાલુ કરીશું ને એક તવો મૂકી દઈશું. હવે આપણે આ પરોઠા સરસ શેકી લઈશું. આપણી લોડી સરસ તપી ગઈ છે. પરોઠા શેકી લઈશું. પરોઠાને પણ આપણે એકદમ નથી ચડવા દેવાના, થોડા આપણે શેકવાના છે. તેલ લગાવી દઈશું, બીજી બાજુ પણ ફેરવી લઈશું. આ રીતના આપણે બધા પરોઠા બનાવી લેવાના છે. પરોઠું સરસ શેકાઈ ગયું છે. આપણે ઉતારી લઈશું, સાઈડ પર મૂકી દઈશું. આ રીતના બધા જ પરોઠા બનાવી લઈશું. બધા પરોઠા આપણે સરસ બનાવી લીધેલા છે. હવે આપણે આમાં જે પેસ્ટ હતી એને પણ લગાવી દઈશું. થોડું જે સ્ટફિંગ બનાવેલું હતું એ સ્ટફિંગ પણ રાખી દઈશું. ઉપરથી આપણે ટામેટાં નાખી દઈશું અને હવે આપણે ચીઝ પણ નાખી દઈશું. આપણે રેગ્યુલર ચીઝ વાપરતા હોઈએ છીએ એ જ લીધેલું છે.
અને ઉપરથી આપણે ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો નાખીશું. અને હવે આ રીતના આપણે વાળી પેક સરસ કરી દઈશું અને સાઈડ પરથી પણ અસર સરસ આપણે પેક કરી દઈશું. લોટી પણ આપણી સરસ તપી ગયેલી છે. હવે આપણે એમાં મૂકી દઈશું શેકવા. આ રીતના સરસ શેકી લઈશું, જેથી આપણું ચીઝ પણ એકદમ સરસ ઓગળી જાય. અમારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ રીતના બધા જ પરોઠા, પીઝા પરોઠા આપણે બનાવી લેવાના છે. હવે આપણે એને ઉતારી લઈશું, એક પ્લેટમાં મૂકી દઈશું. આ રીતના બીજા પરોઠા પણ આપણે શેકી લેવાના છે. પણ સરસ શેકાઈ ગયું છે, એને પણ આપણે હવે એક પ્લેટમાં કાઢી લઈશું. આપણે સર્વ કરીશું. તમે જોઈ શકો છો આપણે પીઝા પરોઠા કેટલા સરસ લાગે છે અને આપણા પીઝા પરોઠા તૈયાર છે. એન્જોય.